હવે જ્યાં અહીંયા ચોમાસાનું જવડું આ ધોવાઈ ગયું અહીંથી આ એટલું.
A few moments later.
Guys, welcome to my YouTube channel. આજનો વ્લોગ ચાલુ થાય તો આજે આપણે જવું છે ગાડી ધોવા, કેમ કે ગાડી થઈ ગઈ હવે રજવારી. જો પાછળ એ આખી રજ ભરી અને આ ડબલું ટીંગળ લીધું આપણે ધોવાનું છે. બે શેમ્પુ હોય વોશ કરીને હરખાઈ કમ્પ્લીટ કરીને પાછા આવી આપણે ઘર સાઈડ. નદીએ જવું છે, ત્યાં નદીએ હે ધોવાય એવું ગાડીનું ને હરખાઈ, એટલે આપણે ગાડી લઈને ત્યાં જ જાય નદીએ. જો અત્યારે આ ફૂલ ઉકળી પૂગી ગયા એ લોકેશન જ્યાં ગાડી ધોવાની. જ્યાં અહીંયા તૂટી ગયું છે થોડુંક, એટલે આમ ગાડી આગળ એ વાર રહ્યું ને પાણી ત્યાં જાય ત્યાં જવાનું. પણ વાંય આપણે નાવા આવતા એ તમે આગળના વ્લોગમાં જોયું છે. તો હાલો આપણે ગાડી લઈને ત્યાં જ જાય, ત્યાં તમને મળી. કેમ કે અહીંયા તો આ ખાડા થઈ ગયા એટલે ગાડી ચાલી રાખવી પડે, એકાઈ ગાડી હાલે નહીં, એટલે ત્યાં જઈને તમને બતાવું. તો હાલો વાંથી ગાડી લઈ લીધી ને અહીં ગાડી ડબલ ઘોડી ચડાવી દીધી ને હવે અહીંથી આ પાણી લઈને આપણે ગાડી ધોવાની, કેમ કે ગાડી આખી ભરી હતી. જોવા આ નંબર પ્લેટ એ પાછલી ભરાઈ રહી હતી, આ અહીંયા જો આ પંખા ઘરને હતી એ ભરાઈ રહી હતી. અહીંયા જો આ પાણી જાય, અહીંયા થોડુંક તૂટી ગયું. આ છે કિનાલ, કિનાલ પાવાની ને ખેડૂને જાય ને એ કિનાલ હે. આમ ઉપલી કોર ડેમ જ છે, અહીં થોડુંક જ છેટું છે. અહીંયા જો આ પાણી જાય છે. હવે તો હવે આપણે ગાડી ધોવાનું ચાલુ કરી દઈએ કે ભાઈ કંઈ ધોવાઈ રહે અને મોડું થાય પછી આપણે. ચાલો આપણે ડબલું બબલું કાઢીને આનું લઈ લઈ કેન્યુ આપણે આનું આમાં હોય ધોવાની, આમાં શેમ્પુ ને એ. તો અહીંથી આ પાણી ભરી લઈ ડબલાને પછી રેડવા માંડી આની માથે. સરખાઈ ધોઈ જોઈએ નકર પાછા ફરી પાછી ગારાવાળી ભરાઈ રહે અને ઘડીક અહીંયા હુકાવી આવી દેવી. જો આ ગારો તો જો કેટલો નીકળો આમાં. હાલો પાણી અહીંયા વોશ થઈ ગઈ, હવે શેમ્પુ વાળું કરીને પોતું મારવાનું એટલે આપણે ડબલું ભરી લઈને બસ એમાં નાખી શેમ્પુ. હવે ડબલું ભરી લીધું, થોડુંક પાણી કાઢી નાખી, વધી ગયું. હવે આ શેમ્પુ રહ્યું તો એક શેમ્પુ અહીંયા વોશ કરવાની છે. તો શેમ્પુ આપણે ઠલવી દીધું હવે આમાં, અને ફીણાવાળું પાણી કરી લઈ. તો આ થઈ ગયું આપણું શેમ્પુ ને આપણું પોતું પલાર લે, કેમ કે શેમ્પુ વાળું પોતું મારવું જોઈએ ને હવે આમાં ગાડીમાં. તો ડબલું અહીં ટીંગાડી દે એટલે આપણે ક્યાંય રાખવું નહીં. અને આમાંથી આ પલાળીને હવે શેમ્પુ વાળું પોતું મારી દે એટલે ગાડી અસલ ચમકવા માંડે. કેમ કે ગારાવાળી ભરાઈ રહી હતી, કાલે આપણે ગયા હતા ભાઈ અધર સાઈડ એટલે આખી ભરાઈ રહી હતી, એટલે ધોવા આવી પડે એમાંથી. ગારો ગારો થઈ પડી હતી, એમાં એક ગારી આવી હતી, એમાં તો વધારે ગારો હતો, ગાડી હાવ ગારાવાળી થઈ ગઈ. ચાલો હવે તમને પોતું મારીને મળીએ આપણે. હાલો શેમ્પુ વાળું પોતું લાગી ગયું ને હવે એની માથે નાખી દે પાણી એટલે હરખાઈ હરખાઈ વોશ થઈ જાય, કેમ કે પોતું હરખાઈ મારી દીધું હતું. હવે ખાલી પાણી જ રેડવાના આની માથે.
તો ગાડી ધોવાઈ ગઈ, હવે આપણે થોડોક આમ નદી તારે રખડીએ. હાલો આયલા જઈએ હમણાં. અહીંયા પાણી આયલું જાય, આમાં ચેક કરીએ કેટલું પાણી જાય. ટાટું બહુ પાણી, કેમ કે શિયાળો આવી ગયો ને હવે. જ્યાં અહીંયા ચોમાસાનું જોવડું આ ધોવાઈ ગયું અહીંથી આ એટલું. આ ડેમ વનાળા ડેમનું પાણી આવે ને એટલે ધોધમાં ચોમા વરસાદ બહુ હતો એટલે એ હંધું ધોઈ નાખ્યું ને અહીંયા કેળો હતો આમથી આમ. અમે ત્યાંથી એમાં ઓલકો નાવા જતા. જો આ રહ્યું ત્યાં. અત્યારે જો આ પાણી કિનાલ રહી આ ત્યાંથી જઈએ. હાલો તો આપણે ઉપર ચડીને તમને બતાવી કિનાલ કેવડી મોટી છે. હાલો, અહીંથી ક્યાંયથી તો નથી ચડાય એમ, અહીંથી ક્યાંકથી હા પાણી મેઠું ઉતરવું જોઈએ. જો હવે ઉતરીને આપણે આયલા જઈએ હમણાં કિનાલ ધારા ઘુમરો મારી આવી. હમણાં જ કોઈ નાવા ન થયો, કેમ કે ઠંડી વાતાવરણ થઈ ગયું ને એટલે. જો આ કિનાલ છે, આ કિનાલ છે, જો કિનાલમાં પાણી જાય છે. જો કિનાલ આ હવે આ સાફ થઈ ગયા એટલે હવે છોડ છે કિનાલ. જો આખી આમાં આપણે ગાડી પડી, આપણે એને અહીંયા રખડી છે. આપણે આમાં રખડી ઘડીક વાર, ગાડી ત્યાં સુકાઈ ગઈ આપણે, કેમ કે ગાડી હજી ભીની હાકીને જાય તો ગારાવારી થઈ જાય એટલે આપણે આમાં હજી કિનેલ ધારો જોઈ આવી. આ વનાળા ડેમ જો વાં થોડુંક જ છેટું આમ કાટિયો દેખાશે આપણને. આપણે અત્યારે તેમણું નથી જવું, પાછું કંઈક લોક બનાવવા આપણે જાય એ સાઈડ. અત્યારે આમણો અંદર રખડી આપણે. તો આપણે હવે આગળ ક્યાંય જતા નથી, કેમ કે ગાડી આપણે ધ્યાન રાખવું પડે, વળી કોઈક લઈ જવાઈ ગઈ તો ઘણી થઈ ગઈ. એટલે આપણે જાય હવે ગાડી તારા. એમણું બહુ કંઈ રખડાય એવું નથી, કેમ કે ત્યાં ઝાડવા થઈ ગયા એટલે કંઈ દેખાય એમ નથી. ત્યાં અંદર કરાય એમ નથી, કાંટા છે એટલે. એટલે અહીંયા આપણે જોયા હંધું. આપણે ગાડી ટીકડે ઠીક કરી લીધી, કેમ કે નવા જેવી લાગવા માંડી, કેમ કે ધોઈ નાખ્યું, સર્વિસ થઈ ગઈ, શેમ્પુ બેમ્પુનું પોતું મારીને આવું કમ્પ્લીટ કરી લીધી ને હવે જવું આપણે ઘર સાઈડ. હવે હુકાય એટલી વાર હે એટલે આપણે ઘર સાઈડ નીકળી, કેમ કે જો હુકાય નહીં તો પાછી ગારાવાળી થઈ ગયા, વળી પાછી ધોવા આવવી પડશે અહીંયા. એટલે હવે હુકાઈ ગયા થોડું ઘણું, હવે હુકાઈ તો ગઈ છે થોડી ઘણી ઓલમોસ્ટ. એટલે હવે હુકાય એટલે નીકળી આપણે ઘર સાઈડ. તો આપણે ગાડીમાંથી બેસી ગયા ને હવે સ્ટાર્ટ કરી. સ્ટાર્ટ થઈ જાય કે નથી થતી, કેમ કે પાણી ક્યાં ગાડી ગયું હોય ને બંધ થઈ જાય ને અહીંયા ને બેઠા રહીએ આપણે. ના, ચાલુ તો થઈ ગઈ. ચાલો હવે આપણે નીકળી ઘર સાઈડ. તો જો આપણે ઘરે પૂગી ગયા ને હવે ગાડી રાખી દીધી અહીં સાંજે, કેમ કે તડકા રાખશે વળી પાછી થઈ જાય ચાખી. એટલે હવે તાળા બાળા ખોલીને હવે આપણે Video એડિટિંગ કરવાના છે થોડાક, એટલે Video.